અમરેલી એલસીબી ટીમને મોટી સફળતા મળી છે, જેમાં કાર ભાડે રાખીને વેચી દેતી ગેંગના પર્દાફાશ કરી સુરતના ચાર કાર કૌભાંડી શખ્સને ઝડપી ત્રણ કરોડ છોતેર લાખના કિંમતની અઠ્યાવીસ કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતના રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભાડે કાર રાખી વેચી દેવાનું કૌભાંડ ઝડપાયું છે, ત્યારે સિત્તેરથી વધુ કાર ભાડે રાખી વેચી નાખતા કાર કૌભાંડીઓ ઝડપી લેવામાં આવ્યા છે. અમરેલી એલસીબી ટીમે મોટી સફળતા મળી છે. કાર ભાડે રાખી વેચી નાખેલી કાર સાથે ગેંગના ચાર શખ્સને અમરેલી એલસીબીએ ઝડપી પાડ્યા છે. ત્યાં સુરતના ચાર કૌભાંડીઓને અમરેલી એલસીબીએ ઝડપી ત્રણ કરોડ છોતેર લાખની કિંમતના અઠ્યાવીસ કાર કબજે કરી હતી. surat, વલસાડ સહિત અનેક જિલ્લાઓમાં કાર કૌભાંડીઓ ચાર આરોપીઓને ગુનાહિત ઇતિહાસ સાથે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકણસિંહ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી.
અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ અઠ્યાવીસ કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. બેથી ત્રણ માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ પંદર જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્ટ કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે surat રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા. અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ અઠ્ઠાવીસ કારો સીઝ કરીને કુલ ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજારના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, મારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
કયા કયા જિલ્લાઓ?
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં surat, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
અમરેલી જિલ્લામાં ફરિયાદ.
આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા, એની સાથે સાથે ત્રેવીસ સાહેદો છે, જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી, બે ત્રણ માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતુપતું નથી. આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરસી બુકમાં ઓનર કઈ રીતના છે, કઈ રીતે હોય છે?
નહીં, એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે બે ત્રણ માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ છથી સાત માસનું જ છે, કોઈ બહુ નહીં કે એકથી બે વર્ષ થઈ ગયા હોય, પાંચ છ માસમાં જ આ બધું સામે આવ્યું છે.
સર, આરોપી ક્યાંથી પકડાણા છે?
એ અમે surat ખાતેથી જ આરોપીઓની ધરપકડ કરી છે. અમારી ટીમો ત્યાં હતી અને બેથી ત્રણ દિવસ રોકાઈ અને એના પછી surat ખાતેથી જ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
ચાર સિવાય બીજા કોઈના નામ ખુલ્લા છે?
એ ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે. બીજા પણ માણસો આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
અશોક મણવર, અમરેલી.